નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું શ્રી આરાસુરી અંબાજી માતાજીના પ્રાગટ્યસવ નિમિત્તે દર વર્ષે જેમ આ વર્ષે પણ ચાર્ટર ચોકમાં મહાશક્તિ યાગનો આયોજન કરવામાં આવ્યું છે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી ગુજરાતનો સુપ્રસિદ્ધ યાત્રાધામ છે દર વર્ષે કરોડોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે

બે અલગ અલગ ભક્તો દ્વારા અને સો ગ્રામના પાંચ અને વીસ ગ્રામના બે બિસ્કિટ ભેટ આપ્યા હતા આમ અંબાજી મંદિરમાં બંને ભક્તોને થઈને અંદાજે એક એકવીસ કરોડ સોનાનું ગુપ્ત દાન કર્યું હતું